સાધુ સંતોના પવિત્ર મૃગી કુંડમાં શાહી સ્નાન સાથે શિવરાત્રિ મેળાનું થયું સમાપન. પુષ્પ વર્ષા અને હર હર મહાદેવના ગુંજતા નાદથી ભવનાથ મહાદેવ મંદિર પરિસર પર સર્જાયો ભક્તિમય માહોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢ ખાતે ભવનાથ તળેટીમાં યોજાયેલા લઘુ કુંભ સમાન પંચદિવસીય શિવરાત્રિ મહોત્સવનું શાહી સ્નાન સાથે ભવ્ય સમાપન થયું હતું. સાધુ સંતોની ભવ વૈભવી રવેડી બાદ પવિત્ર મુર્ગી કુંડમાં શ્રદ્ધાભેર ડૂબકી લગાવી ધાર્મિક પરંપરાનું પાલન કરવામાં આવ્યું હતું. પરંપરા મુજબ સૌ પ્રથમ જૂના અખાડાના સંતોએ શાહી સ્નાન કર્યા બાદ આહવાન અને અગ્નિ અખાડાના સાધુએ મૃગીકુંડમાં સ્નાન કરી ધર્મ લાભ લીધો હતો. હર હર ભોલે, હર હર મહાદેવના ગુંજતા નાદ સાથે સમગ્ર ભવનાથ પરિસર ભક્તિમય બની ગયું હતું. સાધુ સંતોના ભવનાથ મહાદેવ મંદિર ખાતે આગમન સમયે પુષ્પ વર્ષા કરીને ભાવભીની આવકાર વિધિ કરવામાં આવી હતી. સ્નાન પૂર્વે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૃગીકુંડની વિશેષ આરતી પણ ઉતારવામાં આવી હતી. ધાર્મિક માન્યતા મુજબ મૃગીકુંડમાં કરોડો તીર્થોનું નિવાસ માનવામાં આવે છે. આ પવિત્ર કુંડમાં સ્નાન કરનારને મુક્તિ પ્રાપ્ત થાય છે એવી લોક આસ્થા છે. શિવરાત્રિના આ પાવન પ્રસંગે હજારો ભક્તોએ સાધુ સંતોના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, Junagadh.